અહીંયા સેવામાં આવ્યા છે મોટા મોટા બહેનો અને ભાઈઓ ને બધાય. આ છે રસોડું સગાપરા ધામ. તો મહાદેવ મિત્રોને તો તમારું સ્વાગત છે ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ, આજ છે મહાશિવરાત્રી અને આજ છે આપણે કૈલાસ ટેકરી સગાપરાની ધાર વિજયગીરી બાપુની જગ્યા છે અંદર. તો આજે ભાઈ આ મોટો ઉત્સવ છે અને મેળો છે, તો વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી. તો તમને આખા વિડીયોમાં હું તમને બતાવું કેવું છે અંદર. તો હાલો જઈએ આપણે અંદર. મિત્રો આ છે ભાઈ એન્ટ્રી ગેટ, અહીંયાથી એન્ટ્રી ગેટ થવાનું. આ ફૂલ પબ્લિક છે, તમે જોઈ શકો છો.
અહીંયા બાપુની સમાધિ જેવું છે હો.
હા, અને અહીંયા બાપુની સમાધિ છે.
મંદિર.
હા, તો ભાઈ આપણે અંદર જઈએ મંદિરમાં. તમને આ વ્લોગમાં મજા આવે તો કહેજો. તો ફટાફટ પેલા દર્શન કરી લેવી. અત્યારે અમારે તો આ મામા આવ્યા છે, અમારા દીતુબેન ની બહુ મોટી સંખ્યામાં જો ભાઈ આ ભક્તો છે. તો અહીંયા જોઈએ જો ભાઈ, અહીંયા ભાઈ ધૂણો છે જો ભાઈ.
બધા લઈ લ્યો. આ ધોળો બાપુ ચેતન ધોળો.
હા છે ભાઈ ચેતન ધૂણો. અંદર છે ભાઈ સમાધિ મંદિર, વિજયગીરી બાપુનું સમાધિ મંદિર છે. તો આપણે જઈએ અંદર. અહીંયા બાપુ છે ભાઈ, હાલો ભાઈ અંદર જઈએ આપણે. આ બાપુ છે અહીંયા. આ છે ભાઈ સમાધિ મંદિર વિજયગીરી બાપુનું. ભક્તો અહીંયા જો દર્શન કર્યા છે. આજ છે મહાશિવરાત્રી, સમાધિ મંદિર જ છે બધું. તો હવે આપણે જઈએ અંદર. અહીંયા ધૂણો છે બાપુનો.
બાપુની અંદર ગાડી બાડી.
જો બધા બહુ મોટી સંખ્યામાં ભક્તો છે, આજ મેળો છે બધી. મિત્રો આ છે ભાઈ અંદર
બાપુની ગુફા છે.
બાપુની ગુફા છે.
જય.
હા હા, જોઈ જોઈ, એ તો મેં જોઈ છે. બાપુનું પુરાણી આસન છે, જૂનવાણી રામસાગર છે.
હા ભાઈ, આ જો.
અને પૂર્વની જો બાપુ આ ગાડીમાંથી ફરતા, સીધી હોન્ડા, આ બાપુની ગાડી છે, બાપુની પુરાની ગાડી છે હોન્ડા સિટી હોન્ડા. આની માથે બાપુ બધે ગામડે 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 બીજી જ્યાં ત્યાં ફરતા. આ બાપુ શિવાલિંગ છે.
આ જો મિત્રો, આ બધી શિવલિંગ છે અંદર.
આ બધા શિવાલિંગ બાપુની પૂર્વમાં બાપુ તેમની પૂજા બધે કરતા શિવાલિંગની.
હા ભાઈ, અહીંયા બધા ટેકરીઓ ચડાવે છે પાટ પથ્થરની.
ઉતર્યું નહીં હોય હરખું,
અહીંયા જો આ ભાઈ ચડાઈ રહ્યા છે ટેકરી.
ઉતર્યું નહીં હોય કહું એમ.
આ શિવલિંગ છે ભાઈ, અહીંયા ઠેર ઠેર શિવલિંગો છે બધી. જો ભાઈ, આ છે 52 ગજની ધજા, અહીંયા ધજા ચડાવે છે ભાઈ. અને ભાઈ હવે અંદર અહીંયા કયું મંદિર છે?
ભોળાનાથનું મંદિર છે, પૂર્વનું ભોળાનાથનું મંદિર છે.
હાલો ભાઈ, અહીંયા એક ઘોડા.
બાપુ કાશીથી ભોળાનાથની લિંગ લાવેલા છે, એની સ્થાપના કરેલી છે. તે મંદિરે આપણે જતા રહ્યા છીએ.
હા ભાઈ, અહીંયા જો કાશીથી બાપુ છે ને લિંગ લાવેલા છે, શિવલિંગ લાવેલા છે. તો આપણે અંદર ના જઈએ દર્શન કરવા. તો મિત્રો આ છે ને શિવ મંદિર છે અને એની સામે છે ને અહીંયા ભાઈ ખોડિયારમાંનું મંદિર છે. તો આ પેલા ખોડિયારમાંના દર્શન કરી લેવી. ફેમિલી અહીંયા ખોડિયારમાંના દર્શન કરી લીધા, શિવ મંદિરના દર્શન કરી લીધા.
હવે લાલદાસ બાપુની આસન તરફ જઈ રહ્યા છીએ,
હાલો ભાઈ, અત્યારે હવે જવાનું છે લાલદાસ બાપુના આસન તરફ. આપણે તો અહીંયા જોયું નહીં, પણ મામા છે ને, મામા દર વર્ષે આવે એટલે મામાને બધી ખબર હોય.
એની આસન તરફ જઈ રહ્યા છીએ. આવો દર વર્ષે બહુ બહુ માણસો અહીંયા ગજબ ગજબના શ્રદ્ધાળુ માણસો આવે છે દર વર્ષે હર શિવરાત્રે.
અહીંયા ભાઈ અંદર કીર્તન હાલે છે, અંદર જઈએ આપણે. અહીંયા બધા ભક્તો કીર્તન કરે છે. અહીંયા બધા સત્સંગ કરે છે મિત્રો, મોટા ભાગે કીર્તન ચાલુ છે અહીંયા.
હા હા, ભોળાનાથ.
અને મિત્રો અહીંયા છે રહોડા વિભાગ. આજ બહુ મોટા મોટા પાયે રસોડું છે, તમને બતાવું અંદર જઈને. તો આ છે રસોડું, અહીંયા પૂળી તળાય છે, ભાત છે. તમે જુઓ મોટા ભાગે મોટા શ્રદ્ધાળુ અહીંયા આવે છે કામ કરવા. અહીંયા સેવામાં આવ્યા છે મોટા ભાગના બહેનો અને ભાઈઓ ને બધાય. આ છે રસોડું સગાપરા ધામનું છે મિત્રો લાલગીરી બાપુ. જો તમે. તો મિત્રો હવે આપણે જઈએ પ્રસાદી લેવા અંદર. અહીંયા છે રહોડા વિભાગ છે ભાઈ, ભોજનાલય છે અહીંયા અંદર. અહીંયા બહુ મોટી સંખ્યામાં પબ્લિક છે અને આજ પ્રસાદીની સુવિધા સારી છે ભાઈ. અહીંયા આગળ છે રસોડું. રસોડું જો કે મેં તમને બતાવ્યું. અહીંયા છે ભોજનાલય. અહીંયા જોવો તમે બધા પ્રસાદી લે છે અને એને અહીંયા પેલાના પરંપરા પ્રમાણે જો પીરસીને દેવાનું છે ભાઈ. અહીંયા કાઉન્ટર છે છતાં પણ બગદાણાની જેમ જ તે પીરસવામાં આવે છે.
હવે હું
તો મિત્રો આ છે આંબાવાડી હો ભાઈ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બધે આંબા વાવેલા છે. બધા પ્રસાદી લઈને અહીંયા બેઠા છે. અહીંયા છે ભાઈ ગણપતિ દાદાની મૂર્તિ અને આ છે હવન કુંડ ભાઈ. તમે જુઓ કેવડો મોટો હવન કુંડ છે.
પ્રસાદનો ખોટો બગાડ થાય નહીં, બેનું ધ્યાન આપજો.
લેવાની છે. આવો બાપુનો પણ આદેશ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા બધા પ્રસાદી લઈ લઈને અહીંયા જમીન આવે છે ને બધા ભાવિ ભક્તોને સ્વયંસેવક જાતે ડીશ ધોવે છે. અહીંયા જુઓ, બધા ભાઈઓ ધોઈ રહ્યા છે, બધા ધોવે છે. બહુ સારી વ્યવસ્થા છે અને પબ્લિક તમે જુઓ, બહુ મોટી સંખ્યામાં પબ્લિક આવી ગયું છે. જો કે હોય જ કે અહીંયા દર મહાશિવરાત્રી ના દિવસે અહીંયા મેળા જેમ જ હોય. બાપુને આ વિજયગીરી બાપુ કૈલાસ ટેકરી સગાપરા ધામ. મિત્રો, અહીંયા તો આમ ખૂબ મોટી જગ્યા છે બાપુની, મજા આવે. ક્યારેક તમારે આવવું જોવે. સગાપરાની ધાર, કૈલાસ ટેકરી, વિજયગીરી બાપુ નું મંદિર, પાલીતાણા. તમે ખાલી પાલીતાણામાં ગમે ના પૂછશો વિજયગીરી બાપુની જગ્યા, આમ તો મોટા ભાગે બધા જોઈએ જ હોય. તમે જોઈ લો, અહીંયા છે હનુમાનજી મહારાજનું મંદિર. અહીંયા આગળ છે મહાકાળ ભૈરવ દાદાની એક મૂર્તિ છે એમ, તો ના પણ જઈએ આપણે. તમે જોઈ શકો છો, અહીંયા છે, ના દર્શન કરતા આવી.